એક નાનકડા ગામમાં ખેતરોની વચ્ચે રામજીનું નાનું ઘર હતું. રામજી એક સાદો ખેડૂત હતો, જે પોતાની પત્ની સરળા અને બે બાળકો વિકાસ અને નીતુ સાથે ખુશીથી જીવતો હતો. વિકાસ ચૌદ વર્ષનો હતો ત્યારે નીતુ માત્ર આઠ વર્ષની હતી. રામજી ભલે ગરીબ હતો, પરંતુ તેના હૃદયમાં પોતાના બાળકો માટે મોટા સપના હતા. તે ઈચ્છતો હતો કે વિકાસ ભણી ગણીને ગામનો પહેલો અધિકારી બને અને નીતુ ડોક્ટર બનીને ગામના લોકોની સેવા કરે. પરંતુ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ ખેતરમાં કામ કરતા રામજીને હૃદયરોગનો હુમલો આવ્યો. ગામમાં નજીકમાં હોસ્પિટલ ન હતું અને જ્યાં સુધી તેને શહેર લઈ જવાયો ત્યાં સુધી તે દુનિયા છોડી ગયો. રામજીના અચાનક જવાથી સરળા અને બાળકોનું જીવન ઊંધું થઈ ગયું. ઘરનો એકમાત્ર આધાર ગુમાવ્યો હતો અને હવે આખા કુટુંબની જવાબદારી સરળાના ખંભે આવી પડી. સરળા ભલે હિંમતવાળી હતી, પરંતુ તેની તબિયત પણ નાજુક હતી. તે ગામના લોકોના ઘરે નાના મોટા કામ કરીને બે ટકનું રોજગાર મેળવતી, પરંતુ તે ઘર ચલાવવા માટે પૂરતું ન હતું. વિકાસ નાની ઉંમરે જ આ બધું જોઈ રહ્યો હતો. તેના નાનકડા હૃદયમાં એક વિચાર વારંવાર આવતો, હું મારા બાપનું સ્થાન કેવી રીતે લઈ શકું? મારે મારા પરિવારને સાચવવો છે. એક રાતે જ્યારે સરળા રસોડામાં રોટલી બનાવતી હતી, વિકાસે હિંમત કરીને કહ્યું, "માં, હું ભણવાનું છોડી દઉં? હું ગામમાં કામ શોધીશ, જેથી આપણે બધા ખાઈ શકીએ." સરળાની આંખો ભરાઈ ગઈ. તેણે વિકાસના માથે હાથ ફેરવતા કહ્યું, "ના બેટા, તારા બાપનું સપનું હતું કે તું ભણી ગણીને મોટો માણસ બને. હું ભલે ભૂખી રહું, પણ તને ભણવાથી નહીં રોકું." પરંતુ વિકાસનું બાળમન સમજી ગયું હતું કે માત્ર સરળાના પ્રયાસોથી ઘર નહીં ચાલે. તેણે નક્કી કર્યું કે તે ભણવાનું ચાલુ રાખશે, પરંતુ સાથે સાથે ઘરની જવાબદારી પણ ઉપાડશે. બીજા દિવસથી વિકાસે શાળાએ જતા પહેલા અને પછી ગામમાં એક દુકાનદાર શંકરભાઈ પાસે કામ શરૂ કર્યું. તે દુકાનમાં સામાન ગોઠવતો, ગ્રાહકોને ચીજવસ્તુ આપતો અને રાત્રે ઘરે આવીને નીતુને ભણવામાં મદદ કરતો. શંકરભાઈ વિકાસની મહેનતથી પ્રભાવિત થયા અને તેને નાનકડો પગાર આપવા લાગ્યા. દિવસો, મહિનાઓ બદલાયા. વિકાસની મહેનત રંગ લાવવા લાગી. તે શાળામાં સારા ગુણ લાવતો અને ઘરે પણ નાની નાની બાબતોમાં સરળાને મદદ કરતો.
નીતુ પણ ભાઈની મહેનત જોઈને પ્રેરાઈ અને ભણવામાં ધ્યાન આપવા લાગી. પરંતુ જીવન હંમેશા સરળ નથી હોતું. એક દિવસ સરળાને ગંભીર બીમારીનું નિદાન થયું. ડોક્ટરે કહ્યું કે તે તેની સારવાર માટે ઘણા પૈસાની જરૂર પડશે. વિકાસ માટે આ એક મોટો આઘાત હતો. તેની પાસે એટલા પૈસા નહોતા અને ગામના લોકો પણ મદદ કરવા માટે સક્ષમ નહોતા. તે રાતે જ્યારે નીતુ અને સરળા સૂઈ ગયા, વિકાસ ઘરની બહાર બેસીને રડવા લાગ્યો. તેને લાગ્યું કે તેના બાપુ હોત તો આ બધું ન થાત. પરંતુ તે જ ક્ષણે તેને રામજીના શબ્દો યાદ આવ્યા, "બેટા, જીવનમાં મુશ્કેલીઓ આવે પણ હિંમત ન હારવી." બીજા દિવસે વિકાસ ગામના સરપંચને મળીને સરળાની સારવાર માટે મદદ માગી. સરપંચે ગામના લોકોને એકઠા કર્યા અને વિકાસની મહેનત અને તેના પરિવારની હાલત વિશે જણાવ્યું. ગામના લોકો, જેમણે વિકાસની મહેનત જોઈ હતી, એકઠા થઈને થોડા થોડા પૈસા આપવા લાગ્યા. શંકરભાઈએ પણ પોતાની બચતમાંથી મોટી રકમ આપી. આ બધાથી સરળાની સારવાર શક્ય બની અને તે ધીમે ધીમે સાજી થવા લાગી. સમયની સાથે વિકાસે શાળામાં ઉચ્ચ ગુણ મેળવ્યો અને શિષ્યવૃત્તિ મેળવી, જેનાથી તેનું આગળનું શિક્ષણ શક્ય બન્યું. નીતુ પણ ભણવામાં આગળ નીકળી. વર્ષો પછી વિકાસ ગામનો પહેલો અધિકારી બન્યો અને નીતુ ડોક્ટર બનીને ગામના લોકોની સેવા કરવા લાગી. તેમણે પોતાના બાપુના સપના પૂરા કર્યા અને સરળા માટે આનાથી મોટો આનંદ બીજો કંઈ ન હતો. મિત્રો, આ વાર્તામાંથી શીખવા મળે છે કે જીવનમાં મુશ્કેલીઓ આવે, પરંતુ હિંમત, મહેનત અને જવાબદારીની ભાવના હોય તો કોઈ પણ અડચણે પાર કરી શકાય છે. બાપ વગરની જિંદગી વિકાસ માટે સરળ ન હતી, પરંતુ તેણે પોતાની જવાબદારી નિભાવી અને પોતાના પરિવારને નવું જીવન આપ્યું.